નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું. આજે આપણે વાત કરવાના છીએ એક સ્કૂટર વિશે. તમે સ્કૂટર વિશે ઘણું બધું સાંભળ્યું છે. કોઈ સ્કૂટર છે તે પેટ્રોલથી ચાલે છે, કોઈ ડીઝલથી ચાલે છે. હવે તો મિત્રો સીએનજી થી પણ ચાલતા સ્કૂટર આવ્યા છે. પરંતુ અહીંયા તમને નવાઈની વાત છે કે હવે પાણીથી પણ ચાલશે સ્કૂટર. તો દોસ્તો, આ સ્કૂટર વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. તે સ્કૂટર છે તે પાણીથી ચાલવાનું છે. 1 લીટર પાણીથી 150 કિલોમીટર ચાલશે આ સ્કૂટર. આ સ્કૂટર ચલાવતી વખતે તમારે ડ્રાઇવિંગ લાયસન્સની પણ જરૂર નહીં પડે દોસ્તો. તો કેવું છે આ સ્કૂટર તેની આપણે વાત કરીએ. તમને જાણીને નવાઈ લાગશે, પરંતુ ભારતીય કંપની પાણીથી ચાલતું સ્કૂટર લઈને આવી છે. પાણીથી સ્કૂટર ચલાવવાનું કામ ભારતીય કંપનીનું નામ છે જોય ઈ બાઇક, એ કરી રહી છે. જોય એ પાણીથી ચાલતા સ્કૂટરનો કોન્સેપ્ટ રજૂ કર્યો છે. ચાલો જાણીએ આ સ્કૂટર પાણીથી કેવી રીતે ચાલે છે. તો દોસ્તો, સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર મળવાની છે. તો દોસ્તો, નવા જોડાણા હોય મિત્રો તો ખાસ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. પેટ્રોલ અને ડીઝલની વધતી કિંમતોને કારણે લોકો ઇલેક્ટ્રોનિક બાઇકો ખરીદવા લાગ્યા છે. પરંતુ જો તમારે ઇલેક્ટ્રિક વાહન પણ નથી ખરીદવું તો માર્કેટમાં પાણીથી ચાલતું સ્કૂટર આવી રહ્યું છે. આ વાંચીને તમને આશ્ચર્યજનક થશે, સ્કૂટર પાણીથી કેવી રીતે ચાલશે? પરંતુ આ વસ્તુ શક્ય બનાવવાનું કામ એક ભારતીય કંપની જેનું નામ છે જોય ઈ બાઇક એ કરી રહી છે. જોય એ પાણીથી ચાલતા સ્કૂટરનો કોન્સેપ્ટ રજૂ કરી દીધો છે. તો ચાલો તેની આપણે સંપૂર્ણ માહિતી મેળવીએ. જોય ઈ બાઇકની parents company World Wizard hydrogen fuel cell અને ઇલેક્ટ્રોલાઇઝર્સ ટેકનોલોજી પર કામ કરી રહી છે. આ ટેકનોલોજી હેઠળ આ સ્કૂટર પાણી પર ચાલશે. સ્વસ્થ ભારત ગતિશીલ માટે હાઇડ્રોજન ટેકનોલોજી મહત્વની ભૂમિકા ભજવી રહી છે. આનાથી પ્રદૂષણ ઘટાડવામાં પણ મદદ મળશે અને પર્યાવરણને બચાવવામાં સરળતા રહેશે. આ કંપનીએ આ વર્ષે ભારત મોબિલિટી શોમાં પણ પાણીથી ચાલતું સ્કૂટર પણ રજૂ કર્યું હતું. આ સ્કૂટર ડિજિટલ વોટર પર ચાલશે. સ્કૂટરની ટેકનોલોજી પાણીના અણુઓને તોડીને તેમાંથી હાઇડ્રોજનના અણુઓને અલગ પાડે છે. જ્યારે હાઇડ્રોજન અલગ થાય ત્યારે આ સ્કૂટર હાઇડ્રોજનનો ઈંધણ તરીકે ઉપયોગ કરશે, તેથી તે સ્કૂટર પાણીથી ચાલશે. આ પાણીથી ચાલતું સ્કૂટર ટોપ સ્પીડના સંદર્ભમાં એટલું એડવાન્સ નથી, તેથી તે ટોપ સ્પીડની અંદર 25 કિલોમીટર પ્રતિ કલાકે તેની સ્પીડ છે ઓછી, તેથી તમારે તેને ચલાવવા માટે ડ્રાઇવિંગ લાયસન્સની પણ જરૂર નહીં પડે.
તમે તેને ડ્રાઇવિંગ લાયસન્સ વિના પણ ચલાવી શકો છો. ઘણી ઓટોમોબાઈલ્સ કંપનીઓ હાઇડ્રોજન પર ચાલતા વાહનો બનાવવાનું કામ કરી રહી છે. આપણે આ સ્કૂટર વિશે માઇલેજની વાત કરીએ તો કે મીડિયા રિપોર્ટ્સ અનુસાર દાવો કરવામાં આવ્યો છે કે આ સ્કૂટર 1 લીટર પાણી પર 150 કિલોમીટરનું અંતર કાપવામાં સક્ષમ હશે. હાલમાં આ એક પ્રાઇવેટ છે, જેનો અર્થ એ છે કે સ્કૂટર હજુ સુધી વેચાણમાં ઉપલબ્ધ નથી થયું. તેનો ટેકનોલોજી પર કામ હજુ શરૂ છે. જ્યારે કંપની તેની પ્રોડક્ટ્સ મોડલને વિકસાવવામાં સફળ થશે ત્યારે જ તેને સામાન્ય લોકો સામે રજૂ કરવામાં આવશે. તો દોસ્તો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવી જ માહિતી તમને આ ચેનલ પરથી મળતી રહેશે.